અમરેલી જિલ્લાના ચાર પગનો આતંક, ધારી ગીરના જળજીવડી ગામે દીપડાનો હુમલો. દિવસ દરમિયાન દીપડાએ ગામમાં આવી કર્યો હુમલો. એક યુવક અન્ય એક મહિલાને દીપડા પર હુમલો કરતા ઈજાગ્રસ્ત. યુવકને બચાવવા જતી મહિલા પર કર્યો દીપડાએ હુમલો. હાથ અને પગના ભાગે દીપડાએ કરી ઈજાઓ. બંને ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલમાં સારવારમાં ખસેડાયા હતા. એક માસમાં બીજી વાર દીપડાએ કર્યો હુમલો. હુમલાખોર દીપડાને પકડી પાડવા વન વિભાગ જળજીવડી પહોંચ્યું.
આ વારંવાર અમારા ગામમાં દીપડો આવી રીતે હુમલા કરે છે. આ પહેલાં અમારે એક મહિના પહેલાં બનાવ બનેલો છે. સુરેશભાઈ ભૂપતભાઈ વેકરિયા એમની દીકરી ઉપર હુમલો કરેલો છે. આ બીજો બનાવ છે કે અમારા જળજીવડી ગામની અંદર આ એક બાળકને હુમલો કરતા બસાવવા જતા કૈલાસબેન ધીરુભાઈ નગવાડિયા રહે જળજીવડી, એમને માથે દીપડાએ હુમલો કરેલો છે. હાથના ભાગે ઈજા પહોંચાડી છે, પગના ભાગે ઈજા પહોંચાડી છે. દીપડાની કાર્યવિધિ વન વિભાગ દ્વારા અત્યારે રેસ્ક્યુ ચાલુ છે. એ બાબતે અમે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દવાખાને સારવાર હેઠળ આવેલા છે.
Bureau report, Virji Shiyal, Amreli.